ગઈકાલે ડમી લેવા ગયા ને, પૂતળા લેવાના હતા સાડી કુર્તી પહેરાવા માટે. તો મને પછી અત્યારે રાત્રે હુતા હુતા વિચાર આવ્યો કે આખા સુરતમાં મને એની 3 નહીં 4 જ દુકાન દેખાણી, એક બંધ એટલે 5 જ દુકાન દેખાણી. એમાં વરાછા, મોટા વરાછા અને કતારગામમાં એકેય દુકાન નથી. અડાજણની મને ખબર નથી. તો તમે જસ્ટ વિચાર કરો કે લોકો છોકરાઓ ધંધો ગોતતા હોય, કેવો કરો કેવો કરો, તો ભાઈ અમુક ધંધા એવાય છે કે તમારા વિસ્તારમાં એની શોપ જ નથી. તો કોઈ પણને શોરૂમ શરૂ કરવો હોય, કેટલા ફેશનની દુનિયામાં શોરૂમ છે, એની કેટલી વસ્તુ ત્યાં મળતી હોય. તો આખા સુરતમાં મને 5 જ એડ્રેસ મળ્યા, 5 જ દુકાન મળ્યા, એની સિવાય કોમ્પિટિશન જ નહીં, ભાવ બધો તગડો લે. તો છે જેને ધંધો કરવો એના માટે. પણ અત્યારે મમ્મીએ ભાખરી બનાવી નાખી છે, તો ભાખરી કેરીના ફોડવા. મમ્મી કેરીની શીર ખાવી છે મારે, ફોડવાની.
આમાં હે શીર ખાવી છે?
અને હા, ભાઈને શું ભાવે,
ફોડવા.
પપ્પાને શું ભાવે, અને મને શું ભાવે?
રસ. શીર.
હા
હા, તે લાઈક જ કરી દઉં.
હા, તો આ ભાઈને બપોરે અને અત્યારે આપી દેજો. પપ્પાને ફોડવા ભાવે છે, પણ મને એક તાજી કેરી સુધારી દ્યો. અને હું કેરીનો બોળો અને ભાખરી ખાઈ લો. ગઈકાલે પપ્પા કહેતા હતા કે પેલી વખત એવું થયું કે શીર શીર વધીને બોળો ગાયબ થઈ ગયો આમાં, જો અથાણામાં. કેમ કે બોળો આ હવે તાજો બનાવ્યો તો એટલો સારો બન્યો ને કે બધા બોળો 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 ખાઈ ગયા, શીર પડી રહી અને બોળો પતી ગયો. હજી તાજો હમણાં જ બનાવ્યો, થોડોક જ બનાવ્યો હતો પણ પતી ગયો. બાકી અમારે અથાણું દર વર્ષે વધે જ તે. અને મને અંદરથી ખબર છે કે તમારા ઘરે દર વર્ષે અથાણું વધતું જ હશે, જેટલું બનાવો એટલું ખવાતું ન હોય, વધતું જ હોય. આવતા વર્ષે પાછું તમે બનાવો એટલે એ એક ચાલ્યા કરે. કાંઈ કેરી આવે એટલે હું ખાઈ લઉં. તો અત્યારે કાકાના ઘરે આવ્યો છું.
જમી લીધું.
લ્યો, મને જમવા બોલાવ્યો ને પછી જો જમી લીધું. વાહ ભાઈ વાહ. લે દર્શિતા અહીંયા રોકાઈ ગઈ હતી રાત્રે.
કેમ હું મારા માસીને ઘરે તમે તમારા ઘરે કેન્ડી ખાવા ન બોલાવો, આઈસ્ક્રીમ ખાવા ન બોલાવો, કાંઈ નહીં, પણ માસા મને કીધું તું આવજો રોકાવા.
જય યોગેશ્વર.
એને મને પાટોડી ખાવા બોલાવો.
પાટોડી બનાવી હતી હે કાકી?
કઈ બાત નહીં, રેસીપી આખી લીધી છે.
વાહ વાહ. જનકે
મેં
આનું દે છે સીધા.
અચ્છા સરસ. જો અહીંયાનું મેનુ કેરી છે, આ ફુલાવર બટેકાનું શાક લાગે, તો
ના ના,
કોબી બટેકા,
કોબી બટેકાનું શાક, રસ, મરચા, ગુંદા.
મરચા ભરેલા.
આ ગુંદા તો પછી વડીલોના કામના.
બહુ હેલ્ધી કહેવાય આ. આ વસ્તુ જીભને ન ભાવે પણ બહુ હેલ્ધી છે. ગુંદા અને મેથી શરીર માટે ઉત્તમ છે, એટલે છોકરાઓ બધા ખાજો, નકર પછી દવાખાને જાજો.
લે દર્શિતા એક લે તું, એમ થાય એક એક ખાઈ જા.
ઈ બધા ભલે ખાઈ જતા, એને ઈ નહીં દવાખાને જાય ને તો અમારે બધા નાચા, અમે બધા દવાખાને ભલે જતા, ઈ ખર્ચો કરશે અમારો દવાખાનાનો.
એ કહેતા ગુંદા પતે છે.
આય ડોક્ટર ને કમાવું ન હોય થોડુંક થોડુંક ડોક્ટર
સાચી વાત છે.
આ પછી દુબઈના પૈસા ઘટશે.
ને ન કમાવું,
આપણે જવાનું દુબઈ ફરવા.
એને દવાખાનાનો ખર્ચો નહીં આવે. અરે આ બધા જઈ
તે જનક હજી નથી આવ્યો, ન્યા છે. મને તો હું બહાર બેઠો હતો તો હું ફોન નીકળી ગયો, બાકડે બેઠો હતો બહાર.
તમને ખબર લે, તમારા ઓફિસે આવે છે.
રસે છે.
ખતમ થઈ ગયો.
તને રસ ભાવે શીર? સરસ, લાવો યોગીરાજની એક કેરી ખાઈ લેવી, એક શીર કે
ખાવી પડે ને.
નહીં, ત્યાં એક શીર લઈ લો. ઉભા રહેજો.
મને લાગતો ઓફિસે હતા.
હા હા, ઓફિસે જ હતો.
લાડુ મળવા ગયા, મને તો એવું જ લાગ્યું એટલી સ્પીડમાં આવી ગયા.
જલ્દી આવી ગયા.
લાડુ ને મમ્મીને
બે ને તો પેલી પ્રાયોરિટી તારી મમ્મી છે કે કાલ તો વિદાય
બે ને.
પણ આપણે કહેવાય તો લાડુ
થઈ, એમને વિદાય થઈ ગઈ હતી. ચિંતનભાઈ રોતા હોય કે વહી ગઈ વહી ગઈ, એટલે મળવા આવવું પડે કે નહીં.
હારી છે કેરી, હારી છે.
ચિંતનભાઈ ખબર નથી ને એમ વિદાય કરી નાખી.
બહુ મસ્ત ભાગ્યો આ વખતે મારી કેરી.
એક વાર સડી નહીં.
દાબો સિસ્ટમ બંધ કરી દીધી ને એટલે આપણે સારું થવા માંડ્યું. અત્યાર સુધી ઊભી ગોઠવી ને એમાં હેરાન થતા હતા. પછી અમે બોક્સ શરૂ કરી દીધા, બોક્સ જ મૂકી દેવાનું એમનેમ, તો પાકવા માંડી બધી દિશામાંથી.
અમારે મારા મોટા પપ્પાની લોકોએ કેરી ઉતારી લીધી હતી ને વાવાઝોડા લીધે.
એવું ના, અમે દાબો જ નાખ્યો.
દાબો જ નાખો છો?
અમે દાબો જ નાખવી છે.
બધી ન્યા જ પાકી જો.
ઓહો, અમે તો એ સિસ્ટમ જ્યારથી બંધ કરી ત્યારે એક કેરી ખરાબ નથી નીકળતી. બાકી આ નીચેથી પાકી જાય, ઉપરથી કાચી રે, ઉપરથી પાકી જાય, નીચે જ કાચી રે.
તો છે ને
દાબામાં એવું થતું.
કેરી કેરી એવું હોય.
અને દાબો નાખો તો ઊભી નહીં ગોઠવો, આડાવળી ગોઠવો છો?
ના, ઊભી જ ગોઠવવાની એક નાખો.
લાઈન સરસ ગોઠવવાની હોય.
ઊભી ઊભી.
મારા ઘરે આવજો, હું તમને દેખાડીશ.
ઈ છે ને મારા પપ્પાને પૂછો ને, ઈ એટલી મસ્ત કરે ને એમને કોઈ અડવા જ ન દે. ઈ જ કાઢે, ઈ જ મૂકે, કે તમારે કોઈ નહીં અડવાની, કે હું કરું છું ને એટલે એવું કે પાકે.
કાકા તમારે અહીંયા
મારે આ છે.
બે હરખા જ છે.
બે બે હાડુભાઈ હરખા.
અરે એમ અમારે હતો તે મારા પપ્પા જ અડતા, એ હજી નો અડવા દે. તમારે ડાબો કઈ નહીં અડવાનો, એ ડાબો જ અડે, પપ્પા જ અડે ઈ. પણ આ કેરી સારી છે.
મારા મોટા પપ્પા ત્યાં છે ને એ લોકો ખડસલીથી કેરી આવી હશે ને, વાવાઝોડા પેલા કાઢી લીધી હશે ને, બહાર આખી ગ્રીન પણ અંદર એટલી મીઠી ઓરેન્જ ને વાત જાવ એટલી ખાવાની મજા આવે. એ તો ઝાડે પાકી હોય તો કેટલી મીઠી થાય.
કેવી કહેવાય એને? ખડસ,
ખડસલીની કેરી હતી, ગામ છે ખડસ,
ખડસલી. અચ્છા, ગામનું નામ છે. બાકી ઓલીને તો ડાયરેક્ટ
કેસર કેરી.
પાટોડી ખાવાની છે. એટલે હું પાટોડી લેવા માટે આવ્યો છું.
લ્યો આ ભરો.
પાટોડી લઈ જઈને ઘરે ડીશ બતાવું હું શું ખાઈ. તો અત્યારે જમવામાં મઠડી સર,
મગની સૂટી દાળ.
ફૂટડી
મગની કુટડી દાળ,
ફૂટડી ફૂટડી.
ફૂટડી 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 આવું શાક છે. પાટડી તો લાવ્યા આપણે, કેરીની શીર. અમારે જો કેરી પાકી ગઈ છે અને રોટલી છે. અને ભાઈની ડીશ જો આમ, મારે તો જે આટલું એટલું બધું ચેવડો ખાતો જવાનો, દહીં છે, આ સલાડ છે, બધું ખાતું જવાનું ધીમે ધીમે.
હજી ચેબડાનો વાટકો પપ્પા ન્યા લઈ ગયો.
ત્યાં લઈ ગયા
હા, ન્યા પડ્યો હતો.
રાજસ્થાની ડીશ છે.
હું રાજસ્થાન ફરીને આવ્યો હતો ને એટલે આવી ટેવ પડી ગઈ છે.
મંગે ને મને
અથાણા ઉતાર્યા નથી જી.
ના, આ જરૂર નથી સીપડા.
હાવ નહીં, હું એટલે હું ન લઉં નીચે પાછું મૂકવા પડે.
એ હવારે જરૂર પડે, અત્યારે નો જરૂર.
અને આ અત્યારે એટલો ઇનફ છે. અત્યારે છે ને મારે જમવામાં થોડુંક મોડું થયું, એટલે ભાઈ જમીન સામે સોફે બેઠો હતો. કંઈક વાત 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 મમ્મી ખુશ થઈ ગયા. મમ્મી કેમ આટલા બધા ખુશ છો? એ કયો કેટલા સ્માઈલ આવે મસ્ત તમારી.
શું કર્યું તે ભાઈએ? શું કર્યું? ખુશ થઈ ગયા,
ભાઈએ ફોન કર્યા મામાને ને મામીને એટલે ખુશ.
ખુશ થઈ ગયા. એટલે તમારે તમારા મમ્મી પપ્પાને ક્યારેક ખુશ કરવા હોય ને તો મામા, મામી, બેનું અને માસી એને ફોન કરવાના.
માસી
એટલે ભાઈએ અત્યારે ફોન કર્યા, મામારે ખુશી સમાચારના ફોન કર્યા. હવે છે ને એક ઈ મમ્મી ધીમે ધીમે હવે કેવું થયું કે ઈ વસ્તુ બંધ થતી ગઈ, છોકરાઓમાં બંધ થતી ગઈ. હજી વડીલોમાં છે કે ખબર અંતર પૂછે, આમ જ અમસ્તા ખુશી સમાચારના ફોન થતા બંધ થઈ ગયા.
હા.
થાય અમારા જનરેશનમાં પણ દિવાળીએ બેસતા વર્ષમાં, એની સિવાય બંધ થઈ ગયા. તો અત્યારે ભાઈ અત્યારે બપોરના 2 વાગ્યા છે, પણ દેહમાં ફોન કર્યા અને અહીંયા મામાના છોકરાઓને બધાને ફોન કરીને વાગ્યા, મમ્મી થઈ ગયા ખુશ. તો ક્યારેક હું એવો વારો લઈ
હવે ક્યાં તારો વારો પછી 2 દિવસ પછી.
હું પછી મામા કે કેમ ભાણાને ક્યારેય ફોન આવતા નથી, 5 વર્ષમાં હવે આવવા માંડ્યા. પેલા તો હું ટપાલ લખતો મામાને.
એક દી મેં ભાઈ માસી આ બધાને ફોન કરાવ્યા, જયદીપને મેં કીધું હાલ બધાને ફોન કર, ક્યારેક કોઈ દી ફોન કરશો મામા માસી ને કોઈને, બધાને ફોન કર્યા, કોઈ ન વર્ત્યા. ભાન માસી વર્તી ગઈ કે તાર મમ્મીએ કરાવ્યો દાસુ ઈ કે
એના 7 વર્ષ થઈ ગયા. કેટલા વર્ષ થયા એ તો કે?
ઈ લગન પેલા, એ લગન પેલા
એના 7-8 વર્ષ પેલા ફોન કર્યા હતા.
પણ આ એ વાત સાચી, કોઈને લાઈટ નહીં થઈ હોય કે ક્યારે ને ભાણાનો કેમ ફોન આવતો. ભાનુમાસી સામે જ કહી દીધું તું કે તાર મમ્મીએ તને ફોન કરાવ્યો હોય.
બહુ દાંત કાઢ્યા.
પેલા નાના હતા ત્યારે ઉનાળામાં મામાના ઘરે જાતા વેકેશનમાં. હવે તો કઈ મોટા છે એટલે કઈ હવે કઈ જવાનું હોય નહીં, એટલે ફોન કરીને મળી લેવી, કેમ છે મામા, મજામાં, તબિયત પાણી પૂછી લેવી એમ.
તો કાંઈ નહીં, એવી રીતે ફોન કર્યા, મજા આવી ગઈ મામાને.
મામાને ભાણા પ્રત્યે બહુ પ્રેમ હોય, સમજાણું? મામાને ભાણા પ્રત્યે બહુ પ્રેમ હોય તો ક્યારેક આપણે ફોન કરી લેવી, તેને સારું લાગે એમ.
હા હા, આવું થયું.
બીજું શું હોય?
પણ મમ્મી ખુશ થઈ ગયા. તો ઘણી વાર તમારે તમારા મમ્મી બાજુમાં બેઠા હોય, બરાબર, અને તમે બાજુમાં બેહવાનું કાંઈ ને એને સ્પીકરમાં રાખીને ફોન તમારે ડાયરેક્ટ તમારા મામાને ફોન કરી દેવાનો, અને પછી જે રિએક્શન આવે ને એ તમે એવું લાગે ને તો આજે જ કરો, અને જે રિએક્શન આવે ને કોમેન્ટ કહેજો, એટલે હું આવતીકાલના વ્લોગમાં એનું કહીશ કે કઈ રીતના થયું એ, બરાબર. એટલે ખાસ એવું કરજો, અચાનક આવે મમ્મીના તમારા મમ્મીના શબ્દો કેવા છે ને કહેજો, ખુશ થઈ જાય. ચાલો હવે તો જમી લીધું, જઈએ ઓફિસે, કેમ કે હવે ફર્નિચરનું કામકાજ શરૂ છે, કાઉન્ટર ટેબલ બને છે, ત્યાં કામે લાગીએ. ભાભીને અને હેતાંશને પિકઅપ કરી લીધા છે. હેતાંશ, આજ મામાના ઘરે શું કર્યું?
એન્જોય.
સાયકલ લગાવીએ છે.
સાયકલ સાયકલ કાલ
સાયકલ અહીંયા છે, લઈ આવ્યો.
લ્યો,
આવી ને એ આજ ગયો.
દોઢ ડાયો થઈને લઈ આવ્યો સાયકલ. લે, હું હારું છું, લઈ આવ્યો.
હા, સારું થયું લે છે. બ્લોગ બ્લોગ એથી નાખે છે.
20 દિવસ સુધી બ્લોક ક્યાં નાખે છે? અચ્છા એવું છે, એટલે કેસો. હા, બ્લોક નાખતા એટલે આકી નો કે સાયકલ આકી.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આવો. એ વ્લોગ શરૂ હતો, ફોન ઉપર ફોન પણ એવું થયું હતું. અને મેં તને કીધું
7 વાગે મેં કીધું તું, 7 વાગે.
7:20
7:20 થઈ.
સાચી વાત, મોડું થઈ ગયું અમારે. ભાભીની એક સેટ બગડી ગઈ, બેટરી પતી ગઈ, એટલે ત્યાં જવું પડ્યું રેડી કરાવવા. હાય, જય શ્રી કૃષ્ણ. હો.
કાંઈ નહીં.
આજે તો તું પહેલી વાર નવા કપડામાં દેખાણી. મોઢા મૂકો, સપના કેટલી મસ્ત દેખાય.
તમે જૂના કપડામાં
હું ડાયરેક્ટ આવ્યો. અમે ગયા તા ક્રોમામાં ટીવી લેવા માટે, 35,000 નું ટીવી.
કેટલા?
આ શોરૂમમાં ટીવી કીધું.
હું 35,000 નું? અમે 50,000 નું લીધું.
અમારે પર સાઈઝ હોય એટલી શોરૂમમાં લેવી ને કે આમ
તમારી ક્યાં વાત?
એમ મોટું લેવાનું ઈ જ જોવા હાટુ માણસો.
મોટું મૂકી દેવાય ને દિવાલ છે. એકચ્યુઅલી અમે છે ને ક્રોમામાં ગયા હતા ટીવી લેવા માટે. શોરૂમમાં ટીવીની આ વિડીયો શરૂ રહે એવી રીતના આખો કોન્સેપ્ટ છે. તો 5 ટીવી લેવાના છે એટલે ત્યાં ગયા હતા આજે. પણ ત્યાંથી પછી ડાયરેક્ટ જ અમે નીકળીને પોપડામાં વહી ગયા, ત્યાંથી અહીંયા આવ્યા ગાડી લઈને. બપોરે જમીન ગયા ત્યારે ફોર વ્હીલરની ચાવી લેતા ગયા હતા, ખબર હતી કટોકટે નીકળવાની. બધા જો ઊભા છે પણ કઈ હાલતા નથી. અચ્છા, દાદા ન્યા છે,
બ્લેઝર નથી પહેર્યું તો આ બ્લેઝર નકર આગળ જાન જ થઈ જાય.
એવું કાંઈ ન હોય.
જેન્ટ્સ બધા પાછળ.
ફોર્મલ કેમ ગામડે પેલા ફોર્મલમાં જ જાને લેતા, વરાજો અંદર આવે તો એ શેરવાની પહેરતા. અમે તો શું કહેવાય, હામલ લઈને જતા તો આમના કપડામાં જ.
અનેરી,
અને ઘરે તમે કઈ ફોન ન કરો, લઈને આવો.
અરે અરે અરે, એમ નહીં, આમ જો મા બાપ જલસા કરે, અનેરી ઘરે સારું સારું ખાય આજે.
એ રોતી
હા, તમે એમ કહો પાછા પાછા મેના પાછા કે આને મા બાપ નો કેવાય, છોકરા ઘરે મૂકીને રખડે એવાય છે આપણામાં.
મેનુ શું છે? ના ના, ઘણા ઈ એક બે જણા એમ કે, બાકી 90 જણા ચિંતા કરે કે એને આ તડકામાં ગરમીમાં બહાર ન લઈ જવાય.
હાય
એવું સમજતા હોય તો સારું ને.
દરવાજો ખોલીને રેડી રાખ્યો છે કાકા.
ત્રીજા 3 રૂપિયા કે 30 રૂપિયા?
ભાઈ, હાલો દાદરા ચડવા. અનેરી રોવા માંડી.
હાલો હાલો, જવાન લોકો હોય ઈ દાદર સડે, બાકી બધા અહીંયા. બાબા બા, જય સ્વામિનારાયણ.
જાઓ કાકા તમે.
પગલીનો પાડનાર દેશ રાંદલમાં.
એસીપીસી નાખી, એસી નાખવી પડે, પૂછી લે, નાખવી પડે ને પપ્પા હડી જાય ને.
કોણ ક્યાં એવું છે? છોકરીઓ નામ લે છે હે?
ચલો બસ.
અરે વાહ વાહ, ગાડી લેવી તો માધવ ટેક્સટાઇલ. ચાલો તે હવે કોની વાત છે, મને કઈ ખબર નથી. આ બોલો, મહેમાન થઈને આવ્યા અને નીચે ઊભા છે.
આ ભાઈ નવી ગાડી લેવાના છે હમણાં, એ મને વાત મળી છે.
જાહેર નહીં અત્યારે, કઈ નહીં, નથી લેવાની અત્યારે, નથી લેવાની.
સાંભળો આમ થોડીક વાત કરો. હા.
બા, મજા આવી ગઈ ને? આજે આપણે ફૂલ ડીશ હતી.
વાહ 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 વાહ, દર વખતે મળે ને જો આમ તારીફ જ કરે. વાહ વાહ, મજા આવે.
અને આખી દુનિયાની ઓળખાણ પાડી દીધી મારા દીકરાએ.
તમે આવું બધું હારું હારું બોલો ને પછી રાત્રે મને ઊંઘ ન આવે, બધું યાદ આવ્યા કરે કે બા તારીફ કરતા હતા.
એટલે મારી ઓળખાણ પાડી દીધી.
હા, હાલો આ પૂછતા હોય ને બાન મળો તો મંદિરે ચોક્કસ મળજો બાને. એક તો યોગીરાજ સોસાયટી વાડીમાં મંદિરે જાય છે અને એક ચીકુવાડી મહિલા મંદિરમાં મારા બા મળી જ જાય તમને, મળવા જાજો. ચાલો બાની ગાડી આવી ગઈ. બા ઈ ગાડીમાં જશે, અમારી ગાડીઓ બહાર છે. હાલો જઈએ. કેમ છો? વાહ, વિડીયો જોવો છો? Thank you. ચાલો આગળ જઈએ, બહુ બધી ટ્રાફિક થઈ ગઈ. જો ભાભીને બધા ટીવી માં આવે, ટીવી માં આવો તમે.
અમે તો વ્લોગમાં આવીશું. કયા વ્લોગ?
અમે બધે આવી છે, ખબર નથી કોઈને?
ઈ કોકના બેસણા આવે છે,
બેસણામાં તો જવું પડે ને વ્યવહારે. લ્યો,
વ્યવહારે જાવું.
તાર બાર દાદા વહી જાય, કોણ બેસણામાં આવશે?
હો
ભરત માસા પાર્ટી મનને સોરાનું ટકાવ્યા ને સોનગઢ મકાન રાખ્યું.
હે ભજી આ જો એને એક ફાર્મ હાઉસ છે ને મકાન રાખ્યું કે પાર્ટી વાત કેમ આગળ જાવ?
પાર્ટીમાં શું થાય કે અત્યારે બધાને થાકી ગયા હોય એટલે મેં કીધું પાર્ટી પછી નિરાંતે.
ગોઠવશું,
એ ગોઠવી પાર્ટીથી બધા આવી જાય.
આવશું આવશું ચોક્કસ. નતા એક આ ગાડી, આ અમારી ગાડી રેડી થાય, કાકાની ગાડી ન્યા ને એ બા દાદા વાળી ગાડી નીકળી ગઈ.
ના, હું હવે મમતા માસીની ગાડીમાં વહી જાઉં ને તમારું હું આવું ખોટું ફરવા મૂકવા આવું?
હા તે કાંઈ વાંધો નહીં.
એની ગાડીમાં વહી જાઉં, મને મૂકતા જાય.
હા તે વાંધો નહીં.
બસ તમ તાર આવું હોય તો આવજે.
હાસે હાસુ કયો તમે ક્યાં જાઓ?
હે સાચો, અમે ઘરે જઈએ, ક્યાં જઈએ? લ્યો,
પછી તો મળે એમ થાય કેમ જાવું મળવા કોઈ એવું કઈ ન હોય.
આપણા મામાના ઘરે, મામાના ઘરે જાય.
હેતાંશ તું પણ કહી દેજે હો રસ્તામાં હું ખાધું ઈ.
એ તમે ખાવી તે કા?
હા, અમે 20 દી રોકાવાના છીએ.
20 દી
હા, હવે
હવે કાંઈ નહીં.
આવજે ભાઈ, હેતાન ફોન કરજે હેતાન.
તમે ક્યાં જાવ તે? કોનામ જાવ છે?
હું આમાં બેહું તો એમાં એક પેલી દર્શિતા.
અમે ઓલા બને જવાના હો.
અમે જવાના છો.
આ ઓલી બાજુ
આવજે મન,
આવજો. નવી ગાડી સાથે, નવી ગાડી સાથે મળીએ.
આવજે આવજે.
આવજો.
ઘરે પહોંચી ગયો અને એક વિડીયો આજનો જે સજેસ્ટ કરું છું ને એ મારી બહેનો માટે મસાલા ભાખરીની રેસીપી ખાસ જોજો વ્લોગ બાજુમાં સજેસ્ટ કરું છું મસાલા ભાખરીની રેસીપી. અને એવું લાગે ને તો આવતીકાલે તમારા ઘરે એ બનાવીને ટ્રાય કરો, લગભગ બધા મેમ્બરોને ભાવશે જ તે ભાખરી. ચોક્કસ ટ્રાય કરજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય હરીશ્વર.